એકદમ ટેસ્ટી અને પરફેક્ટ માપથી લસણ કેરીનું અથાણું બનાવીશું, જે આખું વર્ષ સ્ટોર કરી શકાય તે રીતે બનાવીશું, જેથી ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. લસણ કેરીનું અથાણું બનાવવા માટે અઢીસો ગ્રામ લસણને મેં ફોલી લીધું છે. એકદમ સરસ ફોલી લેવાનું અને સહેજ મસળી લેવાનું, જેથી બધા જ છોડા તેના અલગ થઈ જાય. અને જે આ રીતનું જો તૂટેલું લસણ હોય અથવા તો બગડી ગયેલું લસણ હોય ને તેને અલગ કરી લેવાનું, જેથી આપણું અથાણું આખું વરસ સારું રહે. તો આ રીતનું એકદમ સરસ આપણે લસણ ફોલી લેવાનું અને સારા લસણનો જ ઉપયોગ કરવાનો. તો અઢીસો ગ્રામ લસણની સામે મેં પાંચસો ગ્રામ કેરી લીધી છે. કેરી પણ એકદમ સરસ તાજી હોય તેવી લેવાની, કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકાય. તો પાંચસો ગ્રામ કેરીની સામે અઢીસો ગ્રામ લસણ લેવાનું છે. અને હવે આપણે લસણને મરચાં કટરમાં ક્રશ કરી લઈશું. તો લસણને આ રીતે મરચાં કટરમાં જ ક્રશ કરવાનું. થોડુંક મેં લસણ બાકી રાખ્યું છે, આખી કડી, જે આખી કડી આપણે અથાણામાં એડ કરવા માટે રહેવા દઈશું. તો આ રીતે મરચાં કટરમાં અથવા તો કોઈ પણ ચોપરમાં ક્રશ કરી શકાય, તેને મિક્સર જારમાં ક્રશ નહીં કરવાનું. તો અથાણાનો ટેસ્ટ આ રીતે મરચાં કટરમાં કરેલો હશે તો સરસ આવશે. અને હવે કડાઈમાં એડ કરી દઈશું લસણ. જો આ રીતનું થોડુંક દરદરું હશે ને તો લસણનું અથાણું ખાવાની પણ મજા આવશે. અને હવે જે આખી કડી થોડી બાકી રાખી હતી તે પણ અંદર એડ કરી દઈશું. અને લસણ ડૂબા ડૂબ આપણે તેલ અંદર એડ કરવાનું. એકદમ બધું જ લસણ ડૂબી જાય એટલું તેલ એડ કરીશું. આ રીતે હલાવી જોવાનું. મને થોડુંક હજી તેલ ઓછું લાગે છે એટલે હું બીજું લસ થોડુંક તેલ અંદર એડ કરી દઈશ. બસ આ રીતે જો લસણ ડૂબી જાય એટલું તેલ આપણે લેવાનું છે. અને હવે ગેસની આંચ મીડિયમ રાખવાની, સ્લો ટુ મીડિયમ આંચે લસણને થવા દઈશું. તો વચ્ચે વચ્ચે હલાવતા જવાનું, જેથી નીચે ચોંટે નહીં. જો થોડી વારમાં લસણ આ રીતે સફેદ જેવું દેખાવા માંડશે. લસણને આપણે થોડી થોડી વારે હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટી ના જાય. તો જો કેટલું સરસ અહીંયા આપણું લસણ શેકાવા માંડ્યું છે અને સુગંધ તો આખા ઘરમાં એટલી સરસ આવશે ને જ્યારે આ લસણ શેકાશે ત્યારે. અને આ રીતે શેકેલું લસણ હશે ને તો આખું વરસ આપણું અથાણું સારું રહેશે, બગડશે બિલકુલ નહીં. તો જો આ રીતે એનો કલર થોડોક બ્રાઉન થવા માંડ્યો છે એટલે ગેસની આંચ એકદમ ધીમી કરી દેવાની. આ રીતે થોડોક કલર બદલાય ને એટલે એકદમ ધીમી કરી લેવાની અને ધીમી આંચે સરસ લસણને શેકાવા દઈશું. હવે લસણને બસ ફક્ત એક બે મિનિટ માટે શેકી લઈશું. જો હવે તમે જોઈ શકો છો કે સરસ કલર બ્રાઉન આવી ગયો છે. બસ આ રીતનો કલર આવી જાય ને એટલે ગેસની આંચ તરત જ બંધ કરી લેવાની અને આપણે આ લસણને એક બાઉલમાં કાઢી લઈશું, જેથી સરસ ઠંડુ થઈ જાય.
તો જો આ રીતે મેં એક બાઉલમાં કાઢી લીધું છે. એકદમ સરસ ઠંડુ થાય ને ત્યારબાદ અંદર સમારેલી, એકદમ ઝીણી સમારેલી મેં કેરી એડ કરી છે. કેરીને છીણીને એડ કરવી હોય તો પણ એડ કરી શકાય, પણ જો આ રીતે થોડી આપણે ઝીણી સમારેલી હશે ને તો અથાણું ખાવાની મજા આવશે. થોડા કેરીના ટુકડા આમ ખાવામાં આવે ને તો બહુ મજા આવે. અને એની સામે મેં બસો ગ્રામ જેટલો અથાણાનો મસાલો લીધો છે, એ અંદર એડ કરી દઈશું. તો થોડોક અત્યારે મેં બાકી રાખ્યો છે, પછી જો જરૂર લાગશે તો એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ રીતે અથાણું બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકાય છે અને ફ્રીઝમાં પણ નહીં મૂકવું પડે, બહાર જ સરસ રહેશે આખું વર્ષ અથાણું. પણ અમુક તમે ધ્યાન રાખશો ને કે સરસ લસણ શેકાવા દેવાનું તો તમારું અથાણું સારું જ રહેશે. તો જો ટેસ્ટ કરી જોવાનો, કંઈ પણ ઓછું લાગે તો એડ કરી શકાય. જો વધારે અંદર મસાલો એડ ના કરવો હોય ને તો થોડું મરચું મીઠું અંદર એડ કરવું હોય, ઓછું લાગે તો એડ કરી લેવાનું. મેં બધો જ મસાલો એડ કરી દીધો છે, એટલે કે મારે બસો ગ્રામ મસાલાની જરૂર પડી છે. પણ જો તમારે થોડોક વધારે બે ત્રણ ચમચી મસાલો એડ કરવો હોય તો પણ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લેવાનું. અને જ્યારે મેં લસણ શેકતી હતી ને ત્યારે જ મેં થોડુંક તેલ પણ ગરમ કરીને રાખ્યું હતું, તે પણ સરસ ઠંડુ થઈ ગયું છે. જો આ તેલ સરસ ઠંડુ થઈ ગયું છે તો હવે આપણે આપણે આ મસ અથાણામાં તેલ એડ કરી દઈશું, અથવા તો જ્યારે બરણીમાં ભરીએ ને ત્યારે પણ તેલ એડ કરી શકાય. એકદમ ડૂબાડૂબ જો તેલ હશે ને અથાણામાં તો આપણું અથાણું ક્યારેય બગડશે નહીં. તો તેલ એડ કરીને મિક્સ કરી લેવાનું, જરૂરિયાત પ્રમાણે વધારે તેલ એડ કરી શકાય. સરસ મિક્સ કરી લેવાનું તો એકદમ ટેસ્ટી આપણું અથાણું બનીને તૈયાર થઈ જશે. તો જો તમે જોઈ શકો છો કે ઉપર આ રીતે તેલ આવવું જોઈએ, એટલું તેલ એડ કરવાનું. અને હવે આપણે અથાણાને ઢાંકી દેવાનું અને એક દિવસ માટે રહેવા દઈશું અને બીજે દિવસે હલાવીને અથાણાને ભરી લેવાનું. તો કાચની બરણીને થોડીક વાર તડકે મૂકી દેવાની અને ત્યારબાદ આપણે અથાણું અંદર ભરવાનું, જેથી અંદર કંઈક મોઇશ્ચરનો ભાગ હોય તો ઉડી જાય, દૂર થઈ જાય. તો જો કેટલું સરસ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે ને. બસ આ અથાણું તો બીજે દિવસે એવું ખાવાનું મન થઈ જાય છે ને, તો અથાણાને થતાં ત્રણ ચાર દિવસ લાગશે, ચાર દિવસ પછી આ અથાણું ખાઈ શકાય છે. તો હું આ રીતની નાની નાની ત્રણ ચાર બરણીમાં અથાણું ભરી લેતી હોઉં છું, એટલે એક બરણી પતે એટલે બીજી બરણીમાંથી આપણે અથાણું ખાઈ શકીએ અને બગડે પણ નહીં અથાણું. આ રીતે અલગ અલગ બરણીમાં ભરીએ તો. તો જો કેટલું મસ્ત મજાનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.